સુંદર મજાના ભજનો અહીંથી રજૂ થયા. તોજો તોજો કરીએ તો સે તોજો હેત આય કરો, અને હી કાયા પણ તોવારી રાતડી કેત તો ભેગી હે. હેત અઢઈ ડીએ જો ઉતારો એનમે ખિલ ખુશી થોડી અને ગમ ગીની ગણેરી હે. કે કે તા સોનેરી કે કે રૂપેરી ભાસેતી એરી કારાણી છે જિંદગાની ફકીર વારી ફેરી હે, કારાણી છે જિંદગાની ફકીર વારી ફેરી હે. યાદ રખ જાની તો જો જાન ન જલીંદી જેજો જોરાવર જરા જોર ખાયતી જવાની કે ઓચ દે અચીંદો ડી આખર યો યાદ રખ બરદો શરીર વા વેદો ખણી વાની કે. માટે જાગી જગદીશ કે જીવન ભર યાદ કર યાદ કર જાની તોજી સચી લાભ હાની કે. અને યાદ જ ન કેને તો માણેક છે યાદ રખ કોટીને કેપાર નેકી યાદ કહીને નાની કે, કોટીને કેપાર નેકી યાદ કહીને નાની કે. એ નાની કે યાદ કરે છે ડી છે તે કરતા માં માતાજી કે યાદ ન કર્યું હડકઈ માં કે હે. અને માં એ તો માં છે સાહેબ. મંદિરમાં ન જઈ શકો તો એનું કોઈ દી અરમાન ન કરતા, પણ ઘરે દીકરી હોય અને સવારના ઉઠી અને એ દીકરીના ચરણ સ્પર્શ કરી લેજો, મંદિરે ગયા બરાબર છે. માં મોઢે બોલું માં મને આચે બાળપણ આંભરે, પછી મલક આખાની મજા મને કડવી લાગે કાગડા. હે એ માતાજીને યાદ કર્યા. સુંદર મજાના ભજનો અહીંથી રજૂ થયા. ભજન છે એ હૃદયનો આર્તનાદ છે. હારને કાજે હઠીલા નવ મારીએ હરી અમને ને કૃષ્ણને જો ભજન દે હાર દેવા આવવો પડતો તો એ ભજન છે. પણ એક વાતની ચોખવટ કરી દઉં, જેડા જેડા આંકે મજા આચે એડા હાકલો પડકારો ને દાદ દીજા આના મેળે ઘણો બાકી હે, આના તો ડેઢ વગો હે સાહેબ. હા, જેડા આંકે મજા આચે. નકર એકડો છોકરો બારમી મેં નાપાસ થયો, પોઈ એન બાપા છે અધા છે હું બારમી મેં નાપાસ થયો છે, હાણે લાઈન કઈ જલિયા? એન જો બાપા છે પાઇપ લાઈન જલ છે, એટલે પોઈ હી લાઈન જલની પે. એટલે એ શરીર જો સભાલો હોય જી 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 જી, એ શરીર જો સભાલો હોય એ ભલે મોડે વેઠો મુછ, એ મોડે વેઠો મુછ. મુકેશભાઈ પણ આજ મળશે જેડે મળશે કે ખીચે વારી ખોચે, મળશે જેડે મળશે કે ખીચે વારી ખોચે.
એ શરીર જો સંભાલો હોય, હાલ બાપુજી રચના, શરીર જો સંભાલો હોય મોઢે વેઠો મુછે, એ મોઢે વેઠો મુછે, આજ મળશે જડે મળશે કે ખીચે વારી ખોચે, મળશે જડે મળશે કે ખીચે વારી ખોચે. કણબી બ્રાહ્મણ વાણીઓ તુરી તંબુલીને તરક, કણબી બ્રાહ્મણ વાણીઓ તુરી તંબુલીને તરક, એ ગઢવી હોય કે ગેરાસીઓ, ગઢવી હોય કે ગેરાસીઓ, પણ ખીચે વારી ખોચે, ખીચે વારી ખોચે, ખીચે વારી ખોચે, ખીચે વારી ખોચે. એ શરીર જો સંભાલો હોય મોઢે વેઠો મુછે, શરીર જો સંભાલો હોય મોઢે વેઠો મુછે, મોઢે વેઠો મુછે, એ મોઢે વેઠો મુછે. વાહ ઉસ્તાદ, આજે મડઈ જો ગૌરવ સાહેબ તાળીએ છે વધાયો એની. હા, હસિયા ઉસ્તાદ એડો એકડો ના થઈ ગયો છે. હા, આટપતિ એકડો જણે એકડે જણે કે એતરો જ પછે છે, અહીં સમજદાર આવ્યો છે ભો તચે ડોખી ઊંધા છે, ચે સે કી છે સમજ કે માર હે ને છે. પો ભાઈબંધ નીકળે એકડો જણો છે ઘર ધોખે તો તચે પાંકે કરો છે, થોડાક અગિયા હાલ્યા છે તો જો ધોખે તો તચે તોકે કરો છે. હાણે મજા અચે थी, મૂંખે ખબર ન આ કે ઈ સીબા જે તો એના કાંઈ ઇન લાઈન में આયો છે ડાયબા. પણ મળશે જેડે મળશે કે હાલ બાબુજી રચના આજ ખીચે વારી ખોજ સાહેબ. બજણે વિચાર કયો કે ઝપાટે રૂપિયે વારો થીણો કોર કેણું ખપે, તો ચે નોટું ખોટિયું છાપ્યું છે, તે કેત છાપતા છે, ચે મુંબઈ હલો, કારણ કે ઓડા માલ મિલે, માળું મિલે, મટીરિયલ મિલે છે. એ બોય ભાઈબંધ મુંબઈ તૈયાર થયા વનેલા. હાણે એની કે એકડી હજાર વારી ગાંધી બાપુ ને બે પાંચસો વારી ગાંધી બાપુ, એ બોય છાપે જી તૈયારી કયો અને બરોબર છાપે જી તૈયારી થઈને લાઈટ વઈ, જ્યાં લાઈટ આવે નેર્યો ત્યાં તો પંદરસો જી છપાણી.
એટલે વિચાર કયો જે હાણે પંદરસો जी છપાણી ई त हेॾा मुंबई में हले न, कारण चे हेॾा बुद्धिजीवी माण्हू आहीं, ભણેલા ગણેલા માણહू आहीं, कंप्यूटर युग आहे, त चे कोर कंदासीं। त चे कच्छ में वञो ने इन में मॾई जहिड़े हिकिड़े शहर में आया, केबिन वारे काका खे चयो जी पंद्रह सौ जी नोट निकिरी ने इन जा छूटा ॾियो। काका पियो साढ़ा सत सौ सत सौ वारी ॿ भेरियूं कढी ॾिने। चे ही को चे होॾा पंद्रह सौ जी निकिरी तंहिं भेरियूं हेॾा साढ़ा सत सौ वारी चालू थई हुई। મળશે જડે મળશે કે ખીચે વારી કોચે, મળશે જડે મળશે કે ખીચે વારી કોચે. શરીર જો સંભાલો હોય મોઢે વેઠો મુછે, એ મોઢે વેઠો મુછે, એ મોઢે વેઠો મુછે. કવિ છે આલ બાપુ છે શરીર જો સબાલો હોય ભલે મોઢે વેઠો મુછ, પણ મળશે જડે આજ મળશે કે ખીચે વારી ખોચ. અને ભલ ભલે કે ભલા અસાં વટि યક્ષ દાદા જો મેળો ભરજે થો, આયા હૂંદા ન આયા હો તો અચી જા ઉસ્તાદ. इन में हिकिड़ो काको ने भतरीजो टाट थईने आया, भला टाट आना શરૂઆત કઈ ને બરોબર ને? હા, ટાટ થઈને આયા, ધોરા લુગડા, બુતરે વીંધીયું ખોટિયું. કાકે કી થયો ભત્રીજે વેટે કી કૂંધું, ભત્રીજે કી થયો કાકે વેટે કીધું, બોય જે ખીચે રોગી ગોટ ભલા ગોટ મોડ સમજો તા ને. એકડો જણો જુગાર में હારચી વિયો, પોઈ વિયો ડાક્ટર વેચે, સાહેબ છે ગોટ બારી થઈએ થી છે હે છે મુંજારો બારો થઈએ તો છે. જે ડાક્ટર સ્ટેથોસ્કોપ કઢે, કન में વિધે, દર્દી જે ખીચે મથે રખે, દર્દી છે ખીચે में જ કી ના છે, ડાક્ટર છે ગોટ તૈ જી છે, ખીચો ગરમ રખ પત્ર છે. ઈ ટાટ થઈને બોય આયા અને બોય જે ખીચે રોગી ગોટ ભલા, પણ ધોરા લુગડા ને વીંટીયું ખોટિયું ને. હોટલ વારે કી થયો ભાઈ ભાઈ આજ તઈ ગ્રાહક ચડી આઈ મંગદોસી એને કરતા પંજાસો સહેલા દીધા છે. જે ટેબલ સાફ કર્યો ને પંખો ચાલુ કર્યો ને થધો પાણી પીરાયો ને આજ જો છાપો ॾियो ને ગરમ ગરમ કરો છે, ગરમ ગરમ ફાફડા છે, જે પાંચ રૂપિયા જા ફાફડા ॾियो. ई કાકો ને ભત્રીજો બોય હોટલ में વેહીને ફાફડે जी શરૂઆત કયો.
ફાફડા પાંચ રૂપિયા जा ખાઈ ગયો એટલે કાકે છે હાણે છે હાણે છે મૂં વટે તો કી ના છે, ભત્રીજો તો મૂં વટે કી ના છે, તો ચે હાણે તો હાણે તો કાકો છે ડખો થઈએ ને પા ٻه મિનિટ આય તો કી ને રોકી ઘટ જાય છે. પણ કાકો ॾींहुं जो ખાધલ માળું ડાયો પેન ભત્રીજે ચે છે નેર છે પાંચ में थींदो ई ॾोह में थींदो थे वारो जाए છે, કારણ કે પા ઉ દુકાન વાળો રૂપિયા મંગતો રૂપિયા ॾियूं न એટલે મથાકૂટ થઈએ અને મથાકૂટ થઈએ એટલે પોલીસ અચે त कोरो कईंदासीं चे हनाए पंज रुपये जो कीअं खियो चे पेट भरीने पोइ चे ठोसा ठोसी करियो न त मज़ा अचे छे। ईअं चे हा चे चे हना पंज रुपये जा भजिया ॾिजान, चटणी ॾिजान, नीला मिर्चाई ॾिजा छे। ई ॾह रुपये जो डैम रे चढ़ी वियो એટલે કાકે ભત્રીજે ચે તું વઞ ॿાહિરાं को चे हाणे રૂપિયા મંગતો ને પાણ વટि કોરો ई तो ख़बर आहे थींदो झॻड़ो, झॻड़ो थींदो पुलिस अचींदी, पुलिस अचींदी એટલે ॿोई खे खणी वेंदी, तंहिं करे त हिकिड़ो ॿाहिरां हुए न त जामीन जो मेड़ थिए थी। ભત્રીજો નીકળી વિયો ॿાહિરાં, કાકો ડાયો માડું પેન કુદરત કે કહેણું ત્ર્યો हिकिड़ो जे गिराक हो इन जी अने होटल वारे जी मथाकूट थई। उ चे आउं वीह जी नोट ॾिनी, होटल वारो चे मूंखे बरोबरि ख़्याल आहे ऐं ॾह जी नोट ॾिना। उ चे आउं हर रोज़ नाश्तो करियां खोटो कुछा न, मूंखे बरोबरि ख़्याल आहे आउं वीह जी नोट ॾिनी। उ चे असीं धंधो करे लाइ वेठा आहियूं न आजड़ा कई कलिया अचे अने ई जा असीं छेतरा जो त असांजो धंधो हले कीअं, मूंखे बरोबरि ख़्याल आहे ऐं ॾह जी नोट ॾिना। इन जे विच में काका मथो विधे चे आउं वीह ॾिना ई भुलजे न चे। એટલે હોટલ વાળો છે અહીં જે વી ॾिना ने ई बरोबरि मूंखे यादि आई, जेकी वांधो आहे हिन पासे आहे चे आजो केतिरे जो नाश्तो थियो चे बसि ॾह जो चे। तॾहिं चई ॾह आजा पाछा चे। ॿाहिरां अची शिवाजी बीड़ी जी धम मारीने काको भत्रीजे चए पंज तोजन पंज मुंहिंजा चे। से की चे मथो विझे ने ई ज माल कढे चे। मुड़से जहिड़े मुड़से के खींचे वारी खींचे। आ रुपये वारी रात ॾींहुं लॻी मिणी के लुछ, रुपये वारी रात ॾींहुं लॻी मिणी के लुछ। अरे वाह, रुपये वारी रात ॾींहुं लॻी मिणी के लुछ। कच्छी भाषा प्राणवान भाषा है डाया भाई। હે हिकिड़ी हिकिड़ी ॻाल्हि पाण नेरियूं न, ही वज़न वारी ॻाल्हि आहे साहिब। अने कच्छी में जंहिंखे पाण चौवक चऊं था, हिंदी में इनके लोकोक्ति छे, गुजराती में इनके कहावत चवाजे, इंग्लिश के इंग्लिश में इनके इडियम्स चवाजे। अहिड़ी कच्छ में कच्छी जी लोकोक्तियूं जंहिंखे कच्छी में कहावत चओ था पाण, चौकूं जंहिंखे चओ था, अहिड़ी कच्छी में चौकूं ॾाया बा। दाख़ला तरीक़े कि जंहिंजी नानी सोम होए न जो ॾोहितरो ॾातार न थिए। नानी जंहिंजी सोम होए इन जो ॾोहितरो ॾातार न थिए। ॿई ॻाल्हि जे भॼ भजर सूंघे न कच्छ सॼी छीकूं ॾिए। टई ॻाल्हि चे उठते वेठो न अभागीअ खे कुतो ॾाड़ी गिणे। कवि काराणी चे ई कीअं बने, चे ई बने कीअं, चे उठते वेही करी अकर्मी खे कोठियो तॾहिं भित ते वेठो कुतो सनी अख निहारे थो, इन अकर्मी के कुते खे हणे जो मन थियो, उठ जी मुआड़ कुते कोरा वारे थो, ई पास में वञी करी ख़ासो लाग गिनी करी कुते खे लत मारे थो, न काराणी चे चक विझी चोटी रहे थो कुतो, इनखे भित ते वेठो कुतो अकर्मी खे ॾाड़े थो चे। अने हना हिकिड़ी पिसा थी ॾियां, निम जे झाड़ मथे कागड़ो का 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 पियो करे। माड़ू कागड़े चे बंद थी, नका नका चे कुहाड़ी खणदोसी, नेम कपदोसी, ई नेम छणदो तूं छणने पोइ तोखे आउं मारींदोसी। कागड़ो चे त्यां सुधी अभागिया चे आउं ओॾी वञा चे। कागड़ो का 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 चालू रखे। ॿई वख़्त चे माड़ू कागड़े खे, ए कागड़ा चे आउं माड़ू अहियां भला, ही का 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 बंद कर, नका नका चे कुहाड़ी खणदोसी, ई नेम कपदोसी, नेम छणदो तूं छणने ने पोइ तोखे आउं मारींदोसी। कागड़ो चे त्यां सुधी त आउं ओॾी वञा, पण बापा माड़ू घर में वियो, कुहाड़ी न खाए बंदूक खाए, अने घर में जा बंदूक जो ठका कराए भला। गोली लॻी कागड़े के पिखड़े पिखड़ा नोखा थई विया। मर्दे मर्दे कागड़ो चे हेड़ो कर्यो था, चे को चे ॾेखारियां ॾेवो न पेणाया पबो छ, ई त आ वेठे ॾिठो छ। अॼु मुड़से जहिड़े मुड़से के खींचे वारी कुछ, मुड़से जहिड़े मुड़से।
કવિ હાલ મળશે જડે મળશે કે અજ ખીચે વારી ખુચ. એકડો જણો ધંધો કરે ને રોગો આરામ કરે. એના ઘરાનું બાઈ ચયો ન કઈ ધંધો નહીં કરે તો હું આકે માની નહીં દે તો ચે હું આપઘાત કઈ દો સીંચ. એ વ્યો રસોડે એમ કમાણ બંધ કે બાઈ કઈ થયો હેરીકા ઠકા દઈ વેંત. રડિયું કે આડોશ પાડોશ જા માડું મેળે ભેગા થઈ ગયા. જ્યાં રસોડો ખોલે ત્યાં તો બાંધે નાડો બાંધીને લટકા પ્યો ખાય. વાલો મારો પારણીને ઝૂલે રે, ઝુલાવે જશોદા જોને માત, વાલો મારો પારણીને ઝૂલે રે. પ્યો હિંચકા ખાય. ગામ જા માડું છે જે કે મરણો હોય તો ગળે में ગાડી આવે છે, તું તો બાંધે નાડો બધીને લટકે તો છે ગળે में વેધો પણ મુચારો થયો ને પણ હરે હરે સરાઈ ગયો છે. અને કે મોંઘવારી નડે ખરી. ભીખો કરીને એકડો બા ઢોલ ખાસો વજાય, રણીબમ ત્રિબાંગ રણીબમ ત્રિવાંગ રણીબમ ત્રિબાંગ એડો ઢોલ વજાય. એકડે શેઠ કે ચેવું ને શેઠ રાજી તો કરે છે, ભીખા ટાણો અચીંદો ને પોતાને જરૂર રાજી કહીંદો છે. એ કહીંદે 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 ડાયા શેઠ સાતમ આઠમ જો તહેવાર આવ્યો છે, શેઠ હાણે તો રાજી કર્યો, અહીં ચોથો રાજી કહીંદો સિંહ. સાતમ આઠમ જડા ડીંહં આયા હાણે રાજી કર્યો છે, ભીખા તો કે ચેવો ને પોતે ટાણો અચીંદો ને તો જરૂર રાજી કહીંદો સિંહ. એ કહીંદે કહીંદે નોરાત આયા, શેઠ છે નોરાત આ માતાજી ને નવલા ડીંહં હાણે તો રાજી કર્યો છે. તો ભીખા તું ચિંતા મ કર, આઉં તોકે ચેવો ને એ પોતે પારીંદો સિંહ, તોકે રાજી કહીંદો સિંહ, તું ચિંતા મ કર. એ જ હા કહીંદે કહીંદે ડિયારી આવી, શેઠ જે ડિયારી જેડો ટાણો આવ્યો, હાણે તો રાજી કર્યો છે. તડે શેઠ ચે છે ભીખા છે હા છે ભગુબા બાપુ વેઠા આહિનિ છે ભ છે માતાજી જી દયા છે એની જે ઘરે ડો વારે પત્ર આવ્યો છે રાજી ને હાણે ના છે ભગુબા હાડા ઢીલા કરી છે. અસાંજે ઘરે છોકરો આયો ને રાજી નહીં ઈ છે. ત્રે વખત કંજી બૂટી જલીને છે શેઠ રાજી હો, શેઠ રાજી એ રાજી જ. એની મોંઘવારી નડે નહીં. हिकिड़े ॼणो સેઠ વેઠે વઞીને ॻાલ્हि કઈ, સેઠ છે હા છત્રી आहे છે आहे કુરબા સો રૂપિયા છે, એનો હલકી છે હા એનો હલકી आहे કુરબા છે पंजाह રૂપિયા છે. સેઠ એનો હલકી છે હા એનો હલકી आहे पंजी રૂપિયા વાળી છોકરા રાંધ કરીએ છે. ગ્રાહક શેઠ કે છે શેઠ મફત છે અને શેઠ ખારો થયો ભલા એ છત્ર જો ઘા કે ઉનકે ઈ જ ખપદો છત્ર ખણીને ભગો. એ અગિયા ગ્રાહક ને પોઠિયા શેઠ. બસ સ્ટેશન તે બસ ઊભી, દરવાજો ખોલી ટેપ દઈને ચડી વિયો ને બારી में જતે શેઠ ખાસો થયો, અહીં પોઠિયા દોડ્યા ભલા નક બસ ન મળી હુઈ છે. મળશે જેણે મળશે કે ખીચે વારી ખોચે, મળશે જેણે મળશે કે ખીચે વારી ખોચે, મળશે જેણે મળશે કે ખીચે વારી ખોચે, મળશે જેણે મળશે કે ખીચે વારી ખીચે વારી ખીચે વારી.
ફરી એકવાર આપણે સંતવાણીના દોરમાં જઈએ, કારણ કે મોંઘેરા કલાકાર છે અને બહુ દૂરથી આવ્યા છે. હું તો કચ્છનો જ છું, ગમે ત્યારે અહીંયા લાભ આપી શકું, પણ પરિબાપુ રામદાસજી એમની વાણીનો આપણે લાભ લઈએ અને ત્યાર પછી આપ જેમ કહેશો એ રીતે હજી ઘણી બધી વાતડીઓ વિગતાડીઓ જણ જણ જીજવીઓ જડા જડા માનવી ને એડી એડી વાતડીઓ. બીજી વાત કે આજે આપનો આ ભાવ છે અને શ્રદ્ધા છે મિત્રો. શ્રદ્ધા તત્વ એ મોટી વસ્તુ છે. હે, પાંચસો મણ કપાથીએ પણ જો ભાવ ન હોય ને તો એની કી કિંમત ના. ત્યાં આજો આજ ભાવ હે સાહેબ, માતાજી પ્રત્યે અખૂટ શ્રદ્ધા હે. અને એટલે જ દાડો મેકણ છે જે ભાવજી ભર બંદૂક અને કર ઘેરે વેચ ઘા. ભાવજી ભર બંદૂક અને કર ઘેરે વેચ ઘા. લગી તો દાડો મેકણ છે કે કે લગી વેંદી નકા ખણી વેંદો વાહ. ભાવજી ભર બંદૂક અને કર ઘેરે વેચ ઘા. એટલે એ આજી અતૂટ શ્રદ્ધા હે અને એ જ શ્રદ્ધા જે દોર મેં ફરી પાછા પા પૂરી બાપુ કે વિનંતી કર્યો કે નહીં કે ના કે મજા છે એડા ભજન ગીની નાચેતા ભાઈ શ્રી પરસોત્તમપુરી બાપુ જોરદાર તાળીએ છે પા એને કે ફરી એકલી વાર વધાર્યું. અને તાળીઓ તો મોડી મોડી ચાલી જ રખજા છે. તાળીએ મેં તો કરો હોય બહુ ફાયદા અહીં એકડા તો પાકે લકવા નથી અને બે હાથ મેં ગલગલિયા નથી. એટલે જરા આ કે મજા છે ને તો તાળીઓ ચાલુ રખજા. તો બાપુ શ્રી પૂરી બાપુ.